આગળ વાત કરીશું અમરેલીથી. અમરેલી જિલ્લાના બગસરા તાલુકામાં સતત કમોસમી વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત બની ગયું છે. ગ્રામ્ય વિસ્તારોમાં ખેતરોમાં પાણી ગરકાવ થતા કપાસ, મગફળી અને સોયાબીન જેવા પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. ખેડૂતોમાં ભારે નિરાશા અને ચિંતા છવાઈ છે. હવામાન વિભાગની આગાહી પછી પણ વરસાદ ન અટકતા ખેડૂતો સરકાર પાસે વળતર અને તાત્કાલિક સહાયની માંગ કરી રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે તંત્ર ક્યારે સર્વ કરીને સહાય આપી રહ્યું છે.
ખાસ કરીને સૌરાષ્ટ્રમાં એક સપ્તાહથી કમોસમી માવઠું ચાલુ છે અને રોજે વરસાદ પડે છે. આજે ખેડૂતોની સ્થિતિ બહુ દયનીય થઈ ગઈ છે. ખાસ કરીને કપાસ, મગફળી, સોયાબીન અને શાકભાજી પર તુવેર બધા જ ચોમાસું પાકમાં ખૂબ જ મોટી નુકસાની છે. તો અમારો સરકારશ્રીને એક રજૂઆત છે કે 100% પાક વળતર મળે. અને જો સરકારશ્રીને પરિપત્ર સરકારશ્રીએ જાહેર કર્યો હતો કે આપણે ગામના તલાટી ગ્રામસેવકને સર્વે કરવા કીધું, જો એને જ સર્વે કરવો હતો તો આ બધા પદાધિકારી મંત્રીઓ શ્રી શું ખેતરમાં ફોટા પડાવવા ગયા હતા? અને ખેતરમાં તો ક્યાં કાંઈ વાંધો નહીં, ખેતરમાં જોવા પાક કેવો નિષ્ફળ ગયો જોવા ગયા તો અમુક મંત્રીઓને મગફળીનો પાથરો ઊંઘતા એને વાસ આવે છે. અમુક મંત્રીઓને ખેડૂતમાં જાય તો ગારો હોય એટલે ગમવાળા ગોઠણ સુધીના બૂટ પહેરી અને જાય છે. તો આ બધું માત્ર સીન સપાટા અને ફોટા પાડવાની.
મારું નામ વાળા વનરાજભાઈ, ગામ કાગદડી, અને હું હાલ આમાં પર જિલ્લા પંચાયત સીટમાં આમ આદમી પાર્ટીમાં પ્રભારી તરીકેનું કામ કરી રહ્યો છું. અને છેલ્લા ઘણા દિવસોથી કમોસમી વરસાદ બગસરા, ધારી, ખાંભા, સલાળા ઘણા એવા દિવસોથી છેલ્લે કમોસમી વરસાદ પડ્યો છે કે જેને હિસાબે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે. ત્યારે મંત્રીઓને, સરપંચોને કે જે કાંઈ ઉપરથી આદેશ આપે સરકારશ્રી એ પ્રમાણે બધા પોતપોતાની કામગીરી કરે.